જય શ્રી કૃષ્ણ આ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ ગરુડ અને વિષ્ણુ સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવેલું છે મહર્ષિ કશ્યપના પુત્ર પક્ષીરાજ ગરુડ ભગવાન વિષ્ણુનું વાહન છે એક દિવસ ગરુડે ભગવાન વિષ્ણુને મૃત્યુ પછી પ્રાણોની સ્થિતિ જીવનની યમલોક યાત્રા અલગ અલગ કર્મોથી પ્રાપ્ત થવા વાળા નરકો યોનિઓ અને પાપીઓની દુર્ગતિ સંબંધિત અનેક ગુઢ તેમજ રહસ્યથી ભરપૂર પ્રશ્નો પૂછ્યા એ સમયે ભગવાન વિષ્ણુએ ગરુડ ની જી આપ્યો છે આજના શુભ દિવસે આ વિડીયોમાં ગરુડ પુરાણ નો બીજો અધ્યાય જેમાં સાંભળશું યમ માર્ગ દુઃખ નિરૂપણ વર્ણન સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિ ગરુડજી એ કહ્યું હે ભગવાન યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક્યો અને વિકટ છેડ યમલોકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું તો ધ્યાન દઈને સાંભળો તમે મારા ભક્ત હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો યમ માર્ગ જતો એ પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે ના તો ત્યાં ક્યાંય પાણી નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે તે તરસ્યો અને ભૂખ્યો જ રહે છે હે ખગરાજ એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધગધકતો હોય છે ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કડાવવામાં આવે છે ક્યાંક મોટા વિછીઓથી કડાવવામાં આવે છે તો વળી ક્યાંક ભયાનક આગની જવાળામાં તપાવવામાં આવે છે ત્યાર પછી જીવ રજળતો હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ આસીપત્ર નામનું ભયાનક વન આવે છે જેનો વિસ્તાર જેટલો છે લાંબી લાંબી કાગડાઓ ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાનળ અગ્નિ સળગતો હોય છે જ્યારે કીટ અને માખીઓથી કરડવાથી તેને અગ્નિની ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તેજ જ ધારવાળાઓએ વૃક્ષના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે ક્યાંક છરાની ધારની સમાન તીક્ષણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલીઓ પર ચલાવવામાં આવે છે ક્યાંક તો અંધારયુક્ત ભયાનક ગુફામાં ક્યાંક જળમાં તો ક્યાંક જોખથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને ક્યાંકથી કડવાવામાં આવે છે તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગારા સમૂહમાં ઝોકવામાં આવે છે ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર ચલાવવામાં આવે છે ક્યાંક આગની વર્ષા પર ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે ક્યાંક કંદરામાં ખુસાડવામાં આવે છે આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે જીવમાં પ્રાણ જ ન રહ્યો હોય ક્યાંક ભયંકર અંધકાર છે અને ઉપર આવવા માટે દુઃખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે ક્યાંક પરુ લોહીથી ભરેલા ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ છે તેમાં જીવને જબરજસ્તી રહેવું પડે છે જીવ પડતો આખડતો માંડ અડધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતરની નામની એક ભયંકર ઊંડી નદી આવે છે જેની વાત સાંભળતા જ ભલ ભલા બહાદુર માણસોના રૂવાડા ઉભા થઈ જાય છે આ નદી સો યોજન પહોળી છે જેમાં લોહી અને પરુ ભરેલું હોય છે અને માંસ કીચડ હોય છે આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે એમાં અનેક જાતના ચિત્ર વિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગર મચ્છ તેમજ નાના મોટા માંસ પક્ષી પશુ પક્ષીઓ રહે છે હે ગરુડ જેમ આગની જવાળાથી કડાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત હોય છે વ્રજની સમાન ચાંચવાળા ગીત અને કાગડાઓથી તે નદી ભરેલી છે મગર જળો કાચબા અને માંસભક્ષી જળચરોથી ભરેલી એ નદીને છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓના કારણે રડવા લાગે છે અને રડતા રડતા જ પોકારો કરે છે હે ભાઈ હે પુત્ર હે પિતા આવા શબ્દો તે વારંવાર બોલે છે જ્યારે તે જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે તે નદી રક્તપૂર્ણ તથા ફીણથી ભરપૂર છે મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી જીવ મૂર્છિત થઈ જાય છે એમાં અનેક પ્રકારના સાપ અને વિછી ભરેલા છે એમાં પડેલા પાપી જીવની રક્ષા કરવા વાળું કોઈ નથી તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળે જાય છે પછી ક્ષણ જ ઉપર આવી જાય છે આ રીતે તે ઓવારો ક્યાંય નજરે પડતો નથી આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો રડતો બૂમો પાડતો પાડતો પાપી જીવ યમલોક આવી જાય છે કોઈને ફાંસીના માસડે ચડાવીને કોઈને અંકુશોથી ખેંચીને કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે આ યમલોક અત્યંત કષ્ટદાયક છે યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે કોઈને કાનમાં દોરી નાખીને કોઈને કાળ પાશથી બાંધીને કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જાય છે હાથ પગ ગળામાં શંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ લોહી પાડે છે છે અને પછી એને આવી ભયાનક વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખડતો યમલોક માન માન પહોંચે છે તે અજ્ઞાની જીવ યમલોકમાં ના માર્ગમાં જતા જતા હા પુત્ર હા પૌત્ર હા પિતાજી કહીને વિલાપ કરતો દુઃખી થાય છે તે મનમાં વિચારે છે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે તે મેળવીને કોઈ ધર્મના કર્મો ના તો કોઈ દાન કર્મ કર્યું ન તો અગ્નિમાં હવન કર્યો તપસ્યા ન કરી અને ન દેવોનું પૂજન કર્યું ન વિધિપૂર્વક તીર્થોની યાત્રા કરી એનાથી જ હે શરીર પોતાના માટે કરેલા કર્મોના ફળોને ભોગવ ન બ્રાહ્મણોનું પૂજન કર્યું ન ગંગામાં સ્નાન કર્યું ન સાધુ પુરુષોની સેવા ચાકરી કરી ન ક્યારેય ઉપકાર કર્યો આથી હે આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવો પશુ પંખીઓ તથા મનુષ્યોના હિત માટે નિર્જળ દેશમાં ન ક્યાંય જળાશય બંધાવ્યું ન ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું આથી હે આત્મા પોતાના કરેલા કર્મોને ભોગવ ન ક્યારેય કોઈ ભૂખ્યાને અન્ન કર્યો ન ગાયને ઘાસચારો ચારો નાખ્યો ન વેદ શાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી ન ક્યારેય પુરાણો વાંચ્યા કે સાંભળ્યા અને ન ક્યારેય કથા વાચક વ્યાસનું પૂજન કર્યું આથી હે જીવ પોતાના કરેલા કર્મોના ફળને તું ભોગવ મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન કર્યું નથી ન પોતાના પતિવ્રત ધર્મનું પાલન કર્યું ન ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી આથી હે શરીર પોતાના કરેલા કર્મને ભોગવ સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે એ જાણવા છતાં પણ જે સ્ત્રીએ પતિની સેવા કરી નથી વિધવા હોવા છતાં તપસ્યા નથી કરી આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરી મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું એનાથી ન ન ઉપવાસ કર્યા વ્રત કે પતિવ્રત ધર્મના નિયમનું પાલન કર્યું આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે એની આગળ ભગવાન શ્રી હરિએ ગડુજીને કહ્યું મનુષ્ય પ્રેતરૂપી જીવ વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે અઢારમા દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે ત્યાં એક સુંદરવટ વૃક્ષ પણ છે અને એક નદી છે આ નદીનું નામ પુષ્પભદ્રા છે જીવ અહીં યમદોતુની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી પુરુષ પુત્ર વગેરેને યાદ કરીને દુઃખી થાય છે અહીંયા મિત્ર વગેરેની ચિંતા કરે છે ત્યારે યમદૂત એને પૂછે છે કે હવે તારા મિત્ર તથા સર્વ સાથીઓ ક્યાં ગયા હવે તો તારે પોતે કરેલા કર્મનું ફળ ભોગવવાનું જ છે પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો યમદૂતો જીવને ધમકી આપતા કહે છે કે તમે અમારા બળને નથી જાણતા તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારે યમ માર્ગથી યાત્રા ન થાય અર્થાત તે તારા જીવનમાં ક્યારેય કોઈ પણ જાતનું પુણ્ય કાર્ય કર્યું જ નથી જેનાથી નરકની યાતના ન સહેવી પડે હવે તો નિશ્ચિત છે કે તારે યમલોકમાં ચાલવાનું જ છે સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે અને પરલોક યાત્રી તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે અને ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતનાઓ છે આ રીતે કહીને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે તે મૂર્છિત થઈને પડે છે ડરીને ભાગ ભાગ કરે છે અને પછી પડી જાય છે યમદૂત એને પકડીને યાતના આપે છે યમદૂત એને લઈ જાય છે એ જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે ત્યાં જઈને પોતાના પુત્ર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધનું ભોજન કરે છે ત્યાંથી આગળ જીવ પ્રયાણ કરે છે અને સૌરીપુરમાં આવે છે ત્યાં યમનું રૂપ ધારણ કરનારા જંગમ નામના રાજાને જોતા જ એ ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્ર ભવન નગરમાં આવે છે ત્યાં અતિ ભયાનક બિહામનું વન હોય છે એને જોતા જ પ્રેત જીવ ભયથી ફળફળી ઉઠે છે અને દુઃખી થઈને જતાં રડતા રડતા બૂમો પાડે છે ચિત્કારો કરે છે યમના દૂતો તેને વારે ઘડીએ મારી મારીને ઘસડતા લઈ જાય છે આ વનને પસાર કરવામાં જીવને બે મહિના જેટલો સમય લાગી જાય છે અહીં જીવ પોતાના ઘરવાળા દ્વારા ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલા અન્ન જળ ખાઈ પીને અને નવા કપડાં પહેરીને યમદૂતોની સાથે આગળ વધે છે ત્રીજા મહિને આ જીવ ગંધર્વપુર પહોંચી પરિવાર દ્વારા આપેલ પિંડનું ભોજન કરીને તૃપ્ત થઈને આગળ વધે છે ચોથા મહિને તે જીવ યમના દૂતો સાથે શૈલપુર નામના નગરમાં પહોંચે છે અહીં પથ્થરના વરસાદની એને ભયાનક યાતના સહન કરવી પડે છે ચોથા મહિનામાં આવતા આપેલ પિંડથી ભોજન કરીને થોડા સુખનો અનુભવ કરે છે ત્યાર પછી અહીંથી પાંચમા મહિને જીવ કોચપુરમાં પહોંચે છે અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નથી પેટ ભરીને તે ક્રૂર પૂર પહોંચે છે ત્યાં અતિશય નિર્દયી પ્રાણીઓ રહે છે તે જીવને અતિ કષ્ટદાયી પીડાઓ પહોંચે છે પાંચ મહિના પછી પંદર દિવસ વીત્યા પછી જીવ અહીં અન્ન જળ ખાઈ પીવે છે અને પછી તે ત્યાં જ રોકાય છે થોડો સમય રોકાયા પછી એ ફરી યમદૂતો સાથે આગળ વધવા લાગે છે થોડા આગળ વધ્યા પછી યમદૂતો ફરી એને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરે છે યમદૂતો એને ભયાનક રીતે ખસડે છે આ રીતે યાતનાઓ ભોગવતો જીવ આગળ વધે છે અને ચિત્રભવન નામના નગરમાં આવે છે આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે જ્યારે જીવ એને જુએ છે ત્યારે તે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે પણ તે પરવશ થઈ જાય છે ત્યાર પછી તે વૈતરની નદીના કિનારે પહોંચે છે અહીં વૈતરની નદી પાર કરાવવા માટે ઘણા નાવિકો પોતપોતાની નાવો લઈને ઊભા જ હોય છે આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે અમે વૈતરણી નદી પાર કરાવવા વાળાઓ છીએ નજીકમાં જ નાવ છે જો પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આવીને નૌકામાં બેસી જા અગર પાપ કર્મ કર્યા હશે તો અમારી નાવમાં બેસી શકીશ નહીં જે વ્યક્તિ જ્ઞાન ચક્ષુથી જોઈને દાન કરે છે તે જ વૈતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્વ વધારે છે યાની કે ગૌદાન કરવાવાળી વ્યક્તિ વૈતરણી પાર કરવાના અધિકારી થઈ જાય છે આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ જાણીને પાપી જીવ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે પાપી જીવે ઉકળતી નદીને ઝૂકે છે અને પછી આકાશમાં વિહાર કરવા વાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલી જેમ ઘસેડી નદીને પાર પહોંચાડે છે અહીંયા આવીને જીવ છઠ્ઠા માસના શ્રાદ્ધનું અન્ન જળ ખાઈને થોડીક રાહત અનુભવે છે એ ખૂબ જ ભૂખ્યો હોય છે અને ભૂખ તરસથી આકુળ વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો ફરે છે ત્યાંથી યમદૂતો સાથે પાપી જીવ આગળ વધતા બ્રહ્મપદનગરમાં આવે છે જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્ર દ્વારા કરવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે એનાથી આગળ ભગવાન શ્રી ગરુડજીને કહે છે કે હે ગરુડજી બ્રાહ્મ્ય નગર પાર કરીને જીવ દુઃખદ રૂપ પર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખો તથા અસહ્ય યાતનાઓ ભોગવીને પારાવાર દુઃખી થઈ જાય છે અને પોતે કરેલા પાપ કર્મોને યાદ કરી કરીને રડે છે અહીં જીવને આઠમા મહિનાનો અને એના કુટુંબીજનોએ કરેલ શ્રાદ્ધ આપવામાં આવે છે તેને અન્ન જળ વગેરે મળે છે અને તે ભોજન કરતો કરતો આગળ ચાલે છે નવમો મહિનો પૂરો થતાં જ જીવ નાના કંદપુરમાં જાય છે ત્યાં નાના કંદગણોને જોઈને અનેક પ્રકારના દુઃખો ભોગવે છે ભયભીત થઈને બૂમો પાડે છે અને પોતે કરેલા ખરાબ કામનો પસ્તાવો કરે છે અહીંયા પર યમદૂતો એને ફરીવાર ડરાવે છે ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે ત્યાર પછી તે જીવ દસમા મહિને પૂર ભવનમાં જાય છે ત્યાં પહોંચીને જીવ દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે છે પરંતુ અતૃપ્ત રહી જાય છે ત્યાર પછી રોદ્ર નગરમાં જીવ 11મા મહિને પહોંચે છે અહીંયા ફરી એ જીવ श्राद्धનું અન્નજળ ખાઈ પી થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્નજળ ખાતો ખાતો જીવ પંદર દિવસ પછી પયોવર્ષણ નગરમાં પહોંચે છે આ નગર ખૂબ જ વિચિત્ર હોય છે અહીંયા પર પાપી જીવને દુઃખ આપવાવાળા વાદળો સતત વરસતા જ રહે છે જે જીવને જરા પણ આરામ લેવા દેતા નથી ત્યાર પછી જીવ અહીં થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે ત્યારે પાપી જીવ સીતાધન નગરમાં પહોંચે છે આ સ્થાન પર હિમાલય પર્વત કરતાં પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે ઠૂંઠવાઈ જાય છે અહીંયા પર આવીને જીવ ન ફક્ત ભૂખથી પીડિત થાય છે પરંતુ એને અતિશય ઠંડી પણ સતાવે છે આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈ ચારેય દિશાઓમાં જોતાં જોતા પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાય કરશે મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને ઘેર લઈ જશે મારા અતિશય દુઃખને ઓછું કરશે આવું વિચારવા પર યમદૂતો એને ચેતવણી આપે છે કે શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે કે જે અહીંયા પર કોઈ તારી મદદ કરે તું તારા કયા પુણ્યના પોતાના ઓછું રહ્યો છે પુણ્ય કર્યું છે કે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય જ્યારે યમદૂત જીવને આ રીતે કહે છે ત્યારે તે અતિશય પીડિત થાય છે કારણ કે તેને પોતાના જીવનમાં ડગલે પગલે પાપ કર્મ જ કર્યા હોય છે ન ક્યારેય દાન કર્યું છે ન જીવનમાં હરિનું સ્મરણ કર્યું છે અહીં વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે એક વર્ષ પૂરું થતાં તે યમલોકની પાસે જ આવેલા બહુ પૂરમાં આવે છે અને પછી તે પોતાને મળેલા નાનકડા શરીરનો ત્યાગ કરી દે છે જીવ પોતાના કર્મના ફળ ભોગવવા માટે આ અંગૂઠા જેવડા દુઃખોથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે જે મૃત્યુના સમયે કોઈ પણ જાતનું દાન કરેલ નથી અને એ ન કરવાથી ધર્મ સંચય કર્યો નથી તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દઢ બંધનમાં ખૂબ જ યાતનાઓ અને દુઃખો ભોગવે છે હે ગરુડરાજ આ સગડું વિવરણ ધર્મરાજ ના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે મેં તમને બતાવ્યું કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે પાપી જીવ જાય છે અને કેવી રીતે એનો કોના દ્વારા અને યાતનાઓ મળે છે તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે હે ગરુડજી હવે તમારે શું સાંભળવાની ઈચ્છા છે અધ્યાય બીજો ગરુડ પુરાણ એ ભગવાન શ્રી વિષ્ણુ ના શ્રી મુખેથી પ્રગટ થયેલ કલ્યાણકારી વચનો છે આથી પરિવારજનો ના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણ નું વાંચન કરવાથી સદગતિ મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે તો આજના આ વિડિયોમાં ગરુડ પુરાણનો અધ્યાય બીજો જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જૈષ્ટિક્ષણ